પાટણ જિલ્લામાં વિવિધ વિકાસના કાર્યો ઝડપથી આગળ ધપી રહ્યા છે. તે દિશામાં આજરોજ કેબિનેટ મંત્રી શ્રી બળવંતસિંહજી રાજપૂત અને પાટણ લોકસભા સાંસદ શ્રી ભરતસિંહજી ડાભીના પ્રેરક ઉપસ્થિતિમાં સિદ્ધપુર નગરપાલિકા વિસ્તારમાં અંદાજિત રૂપિયા એકસો છાસઠ લાખના વિકાસના કામોનું ખાતમુહૂર્ત કરવામાં આવ્યું હતું, જેનાથી આગામી સમયમાં સિદ્ધપુર નગરપાલિકા વિસ્તારમાં પાણી, ગટર, રસ્તા તેમજ અન્ય માળખાકીય સુવિધાઓનો વિકાસ થશે. આ પ્રસંગે કેબિનેટ મંત્રી શ્રી બળવંતસિંહજી રાજપૂતે જણાવ્યું હતું કે સિદ્ધપુરમાં એક કરોડ છાસઠ લાખના વિકાસના કાર્યોના ખાતમુહૂર્ત થવાથી આવનાર સમયમાં સિદ્ધપુર નગરપાલિકાની કાયાપલટ થશે. આજના સુપ્રસંગે લોકહિતના કાર્યને સમયસર પૂરા કરીને નગરજનોને ઉપયોગી થવા બદલ હું સિદ્ધપુર નગરપાલિકાની પૂરી ટીમને દિલથી શુભેચ્છાઓ પાઠવું છું. સાથે કેન્દ્ર સરકારનો પણ ધન્યવાદ વ્યક્ત કરું છું, કારણ કે કેન્દ્ર સરકારના વિકાસના કાર્યોને આપવામાં આવેલી પ્રાથમિકતાના લીધે ભારત દેશનું અર્થતંત્ર એ વિશ્વનું સૌથી મોટું પાંચમા નંબરનું અર્થતંત્ર બની ગયું છે, જેનો શ્રેય દેશના વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીને જાય છે, જેમણે વિકાસના કાર્યોને વેગવંતુ બનાવવાનું કામ કર્યું છે. તેનાથી ભારત દેશનું નામ વિશ્વમાં રોશન થયું છે. આ પ્રસંગે પાટણ લોકસભા સાંસદ સભ્ય શ્રી ભરતસિંહજી ડાભીએ જણાવ્યું હતું કે દેશના યશસ્વી વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીની વિકાસની રાજનીતિથી દેશનું નામ વિશ્વમાં રોશન થઈ રહ્યું છે. તેઓની દીર્ઘ દ્રષ્ટિને લીધે ઉત્તર ગુજરાતમાં કેનલ આવતા આ વિસ્તારમાં સમૃદ્ધિ પણ આવી છે. આનો લાભ છેવાડાના માનવીને આજે મળી રહ્યો છે.
આજનો દિવસ એ સિદ્ધપુર શહેર માટે આનંદનો દિવસ છે, એટલા માટે કે સિદ્ધપુર નગરપાલિકાના પ્રમુખશ્રી અને એમની ટીમ, અધિકારીઓ, પદાધિકારીઓ ભેગા થઈને સિદ્ધપુરમાં એકવીસ કામ એકી સાથે આજે એનું ખાતમુહૂર્ત થયું છે. એક કરોડ અને છાસઠ લાખ રૂપિયાના કામ જ્યારે ખરેખર ખાતમુહૂર્ત થયું હોય ત્યારે અનેક લોકોને આની સુવિધાનો ફાયદો થવાનો છે. એની સાથે સાથે હમણાં જ આદરણીય અમારા ગુજરાતના મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબ પણ સિદ્ધપુરમાં આવીને અનેક પ્રકારના કરોડો રૂપિયાના કામ, એટલે એકસો પચાસ કરોડથી વધારે રૂપિયાના કામ હમણાં આપવામાં આવ્યા હતા. આદરણીય આજે સંસદ સભ્ય ભરતસિંહ સોલંકી, ભરતસિંહભાઈ ડાભી સાહેબ ઊભા છે, એમને પણ આ વિસ્તારની અંદર તાજેતરમાં જ આ વિસ્તારની અંદર સૌથી મોટી સમસ્યા જે અમારી પુલની હતી એ દૂર કરીને રેલવે ઉપર જે મંજૂર કરાયા એવા અનેક પ્રકારના કામ ટૂંક સમયમાં બધા સિદ્ધપુરના થયા છે. આ બધા કામની સુવિધાના કારણે સિદ્ધપુરની જનતા બહુ ખુશ છે. આવનાર સમયમાં લોકો એમ કહે છે કે આને સારી રીતે અમે બદલો આપવાના છે.